ચૌહાણ બોલું છું. મારા છોકરાનું નામ શેખર છે. સ્કૂલમાં ભણવા જતો હતો ને ત્યાં ભણતા હતા સ્કૂલમાં, ત્યાં એને આંખમાં લાગી ગયું, બોલ પેન મારી હશે એને છોકરાએ સ્કૂલમાં. અમને ત્યાં બોલાવ્યા. છોકરા અમારા લતાના અમારા પાડોશી છોકરા બધા કહેવા આવ્યા કે તમારા છોકરાની આંખ ફૂટી ગઈ છે. ત્યારબાદ અહીંયાથી અમે હાડી કાઢીને ઘરેથી ગયા, ત્યાં જોયું તો સાચે આંખ ફૂટી ગઈ હતી. એમ તો એમને પટ્ટી માથે બાંધી આપી હતી તો જોઈ નથી, તો છતાં લોહી બધું પટમાં ને એમ એના કપડાં ને હાથ ને બધું ભરાઈ ગયું હતું લોહીથી એકદમનું. ને છોકરું મારું રોતું હતું. હું ગઈ ત્યારે એને સાનું કરાવ્યું છોકરાને, બાળકને. ને પછી ત્યારે અમે ટીચરને પૂછા કરી કે આ બનાવ કેવી રીતે બની ગયો, તમે આ ધ્યાન ના આપો. ને હું તો મારી ધ્યાનમાં છોકરામાંથી જ હતી, પણ તોય મેં બધું સાંભળ્યું કે વાતું કરતા. પણ એમને કીધું કે આ અહીંયા હું લેસન કરતી હતી ને એ બે ઝઘડતા હતા, પહેલે આને માર્યું પછી ઓને માર્યું, એમાં ઓને એને આને બોલપેન મારી દીધી, એમાં એની આંખ ફૂટી ગઈ છે. એને એટલા માટે કે આ લાગી ગયું તો અમે 108ને બોલાવી છે, તમે લઈ જાઓ, એમાં 108 આવે એટલે. અને હું મારી સાસુ 108માં લઈને આ જીજી હોસ્પિટલમાં દાખલ કર્યો છે, એડમિટ કર્યો. ડૉક્ટરે એમ કીધું કે આ આંખને તપાસ કરી, એમ કીધું કે આંખ સાવ ફાટી જ ગઈ છે, કંઈ છે જ નહીં આંખમાં, સાવ આંખને સાવ અંદર બેસી જ ગઈ હતી, ખાડો થઈ ગયો હતો. ને મેં ખુદ જોયું આંખ, એટલે એમ આંખમાં કાંઈ હતું જ નહીં. મારી એક જ માંગ છે કે મારા છોકરાને ગમે એમ કરીને આંખ જ અપાવી દઈએ. એમ મારે સુવિધા હોય કે ના, તમે એ એમ કીધું સ્કૂલવાળાએ કે અમે સુવિધા આપશી, તમે કેસ કર્યો ને એટલે હવે અમારથી જેટલી થશે ને એટલી જ અમે કરશી, બાકી ફરજ તો એમની જ છે ને આ કરાવવાની. હજી શાળામાંથી કોઈ જોવા નથી આવ્યું, નથી એના વાલી કોઈ પણ જોવા નથી આવ્યું. હજી અમે એકવાર કમ્પ્લેટ કરાવી ત્યારે પોલીસવાળા આવ્યા છે, હજી પોલીસવાળા પણ નથી આવ્યા.
તારીખ 25/1/25ના રોજ આ ઘટના ઘટેલી હોય. અમને સમિતિને જાણ 27 તારીખે 2:30 વાગે કરવામાં આવી. ત્યારે અમારા ધ્યાનમાં આવ્યું કે આ જે ઘટના ઘટેલી છે તે શાળાના શિક્ષક જે ક્લાસરૂમમાં કોઈ પણ કારણોસર બહાર ગયા અને ઇન બિટવીન બાળકો વચ્ચે કોઈ ઝપાઝપી થતાં એક બાળકના હાથમાં રહેલી પેન બીજા બાળકના આંખમાં લાગી ગઈ અને ત્યાર પછી તાત્કાલિક શાળાના શિક્ષકોએ 108 બોલાવી અને વાલી તથા શિક્ષકો બધા સાથે ત્યાં જીજી હોસ્પિટલમાં લઈ ગયા અને ત્યાં તેની સારવાર તાત્કાલિક શરૂ કરી દેવામાં આવેલ. ત્યારબાદ જ્યારે અમને 27 તારીખે સમિતિને જાણ થઈ ત્યારે અમે પણ એટલે સમિતિના ચેરમેન સાહેબ હોસ્પિટલે જઈ અને ડૉક્ટર સાથે પણ રૂબરૂ વાર્તાલાપ કર્યો અને જ્યાં પણ જરૂર જણાય ત્યાં અમારા સહકારની એને ખાતરી આપી. અને અત્યારે જે પણ શિક્ષકોની ત્યાં જવાબદારી વર્ગખંડની હતી, આચાર્યની હતી, તેને તમામને નોટિસ આપેલી છે અને સમગ્ર અહેવાલ જે પ્રકારે આવશે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
ની પરિસ્થિતિ અમે ચેટર્જી સાહેબને, ડીન સાહેબને મળેલા, આંખના ડૉક્ટર છે રાધાબેન દીક્ષિત, એને સાથે બી મળેલ છે. બાળકની આંખમાં ઇન્જરી વધારે થયેલી છે, એની સારવાર ચાલુ છે. સારવાર પૂરી થયા પછી બાળકની શું સ્થિતિ છે એ પછીથી ખબર પડશે. બાળક માટે જે બી બનશે ત્યાં સુધી અમે સહાયતા સ્કૂલ તરફથી, સમિતિ તરફથી, એના વાલીઓને બી કાલે મળી આવ્યા, મા બાપ બંનેને બાળકને બી મળી આવ્યા. સ્કૂલમાં બાળકોને અથડામણ થતાં બાળકને બોલપેન લાગેલી, જે અકસ્માત એક બનાવ બનેલ છે ને એની કાલે ડીન સાહેબ ચેટર્જી સાહેબ હારે બી ચર્ચા કરેલ છે, આંખના ડૉક્ટર હારે બી ચર્ચા કરેલ છે. એ લોકોના માતા પિતાને બાળકને બી ગઈકાલે આશ્વાસન આપેલે છે ભાઈ કાંઈ બી અમારા તરફથી કોઈ બી એવી મદદ હશે, અમે પૂરેપૂરું ડૉક્ટર સાહેબ હારે વાતચીત કરી.